નમસ્કાર. આપણને ઘણીવાર એવો સવાલ થાય કે એક ખતરનાક માથાનો દુખાવો અને માઇગ્રેન, એમાં ફરક શું? મોટાભાગના લોકો એવું જ માને છે કે માઇગ્રેન એટલે બસ બહુ જ સખત માથું દુખવું. પણ સાચું કહું તો વાસ્તવિકતા એના કરતાં ઘણી વધારે ઊંડી અને જટિલ છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને માઇગ્રેન પાછળનું આખું વિજ્ઞાન અને એના રહસ્યને સમજીએ.
જો, આ કોઈ નાનો સૂનો આંકડો નથી. જરા કલ્પના કરો, આખી દુનિયાની લગભગ 12% વસ્તી માઇગ્રેનથી પીડાય છે. એટલે કે આપણી આસપાસ દર 8 વ્યક્તિમાંથી એક વ્યક્તિ આ ભયંકર પીડામાંથી પસાર થાય છે. અને આ એટલું ગંભીર છે ને કે દુનિયાભરમાં વિકલાંગતા માટે જવાબદાર કારણોમાં એ બીજા નંબરે આવે છે. વિચારવા જેવી વાત છે.
મજાની વાત તો એ છે કે માઇગ્રેન શબ્દ પોતે જ પોતાની ઓળખ આપી દે છે. આ શબ્દ ગ્રીક શબ્દ હેમિક્રેનિયા પરથી આવ્યો છે, જેનો સીધો સાદો અર્થ થાય છે અડધું માથું. અને બસ, આ જ એનો સૌથી મોટો તફાવત છે. જે સામાન્ય ટેન્શનવાળો માથાનો દુખાવો હોય ને, એમાં આખું માથું દુખે છે. પણ માઇગ્રેન એ તો મોટા ભાગે માથાના કોઈ એક જ ભાગ પર હુમલો કરે છે, જાણે અડધું માથું દુખતું હોય.
તો સવાલ એ છે કે ડોક્ટર્સ કેવી રીતે નક્કી કરે છે કે આ સામાન્ય માથાનો દુખાવો છે કે પછી ખરેખર માઇગ્રેન છે? વેલ, આ કોઈ અંદાજની રમત તો છે જ નહીં. ન્યુરોલોજિસ્ટ્સ આના માટે કેટલાક એકદમ ચોક્કસ નિયમો અને માપદંડો વાપરે છે. ચાલો જોઈએ કે એ કયા છે.
ઓકે, તો આ એક પ્રકારની ચેકલિસ્ટ જેવું છે. કોઈ પણ માથાના દુખાવાને માઇગ્રેન કહેવા માટે પહેલી શરત છે કે ઓછામાં ઓછા 5 વાર એવા હુમલા થયા હોય. બીજું, દરેક હુમલો 4થી 72 કલાક સુધી ચાલવો જોઈએ. પછી દુખાવાની પણ કેટલીક ખાસિયતો હોય છે, જેમ કે એ માથાના એક જ ભાગમાં થાય, અંદરથી ધબકારા થતા હોય એવો દુખાવો હોય અને જરાક પણ હલનચલન કરો તો વધી જાય. અને આટલું જ નહીં, એની સાથે ઉબકા કે ઉલટી થવી અથવા તો પ્રકાશ અને અવાજ બિલકુલ સહન ન થવા, આમાંથી પણ કોઈ એક લક્ષણ હોવું જરૂરી છે. માઇગ્રેનનો હુમલો છે ને, એ અચાનક નથી આવી જતો. એની પાછળ એક આખી પ્રક્રિયા છે. એના ચાર અલગ અલગ તબક્કા છે. એમ સમજો કે દુખાવો શરૂ થાય એ પહેલાં એક આખું તોફાન ઘેરાતું હોય છે. તો ચાલો, આ આખી સફરને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
તો આ છે માઇગ્રેનના હુમલાનો આખો રોડમેપ. સૌથી પહેલાં આવે છે પ્રોડ્રોમ, એટલે કે ચેતવણીના સંકેતો. પછી આવે છે ઓરા, જેમાં થોડા વિચિત્ર અનુભવો થાય છે. ત્યારબાદ આવે છે મુખ્ય દુખાવાનો તબક્કો અને છેલ્લે પોસ્ટ્રોમ, એટલે કે એક પ્રકારનો માઇગ્રેન હેંગઓવર. ચાલો, હવે એક પછી એક બધાને ડિટેલમાં સમજીએ.
ખરો દુખાવો શરૂ થાય એના 1-2 દિવસ પહેલાં જ શરીર સિગ્નલ આપવાનું શરૂ કરી દે છે. આને જ કહેવાય છે પ્રોડ્રોમ તબક્કો. આ જાણે શરીરની એક વોર્નિંગ સિસ્ટમ છે, જે કહે છે કે ભાઈ, સાવધાન થઈ જાઓ, કંઈક ગડબડ થવાની છે. અને આ બધાની શરૂઆત ક્યાંથી થાય છે, ખબર છે? આપણા મગજના કમાન્ડ સેન્ટર, એટલે કે હાઇપોથેલેમસમાંથી. હવે વાત કરીએ બીજા તબક્કાની, ઓરા. પણ અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. જેને પણ માઇગ્રેન હોય એ બધાને ઓરાનો અનુભવ નથી થતો. હકીકતમાં માઇગ્રેનથી પીડાતા લગભગ ચાર લોકોમાંથી માત્ર એકને જ ઓરાના લક્ષણો દેખાય છે. તો આ ઓરા પાછળનું સાયન્સ શું છે? એને કહેવાય છે કોર્ટિકલ સ્પ્રેડિંગ ડિપ્રેશન અથવા ટૂંકમાં સીએસડી. હવે આ નામ થોડું અઘરું લાગે, પણ એને સાદી ભાષામાં સમજીએ. કલ્પના કરો કે મગજની સપાટી પર વીજળીની એક ધીમી લહેર એકદમ ધીમે ધીમે ફેલાઈ રહી છે. બરાબર એવી રીતે જાણે શાંત તળાવમાં પથ્થર નાખીએ અને ગોળ ગોળ વમળો ફેલાય. બસ, આ જ લહેર ઓરાના એ બધા વિચિત્ર લક્ષણો માટે જવાબદાર છે. આ પ્રોસેસ બહુ જ રસપ્રદ છે. જુઓ, જેમ જેમ આ સીએસડીની લહેર મગજના અલગ અલગ વિસ્તારોમાંથી પસાર થાય છે, એવા એવા લક્ષણો જોવા મળે છે. દાખલા તરીકે, જ્યારે એ લહેર મગજના એ ભાગમાંથી પસાર થાય જે જોવાનું કામ કરે છે, ત્યારે આંખો સામે ઝબકારા કે વિચિત્ર આકારો દેખાવા લાગે છે. પછી જ્યારે એ આગળ વધીને સ્પર્શની સંવેદનાવાળા ભાગમાં પહોંચે છે, ત્યારે હાથ પગમાં ઝણઝણાટ કે ખાલી ચડવાનો અનુભવ થાય છે.
ઓકે, તો ઓરા પછી અથવા ઘણા કિસ્સાઓમાં ઓરા વગર જ મુખ્ય ખેલ શરૂ થાય છે, એ ભયંકર માથાનો દુખાવો. તો સવાલ એ છે કે એ તીવ્ર ધબકારા મારતા દુખાવા વખતે મગજની અંદર ખરેખર ચાલી શું રહ્યું હોય છે?
આ દુખાવા પાછળનું મુખ્ય કારણ છે પેરિફેરલ સેન્સિટાઇઝેશન. આને સમજવા માટે એક સરળ ઉદાહરણ લઈએ. માની લો કે મગજની અંદર એક ફાયર અલાર્મ સિસ્ટમ છે. હવે આ સિસ્ટમ એટલી બધી સેન્સિટિવ થઈ ગઈ છે કે સહેજ ધુમાડો તો શું, ટોસ્ટ બળવાની ગંધથી પણ જોર જોરથી વાગવા લાગે છે. બસ, આવું જ કંઈક થાય છે. લોહીના સામાન્ય પ્રવાહ જેવા સિગ્નલને પણ મગજ ખતરો માની લે છે અને દુખાવાનો એલાર્મ વગાડી દે છે.
આ આખી ગરબડ ત્યારે શરૂ થાય છે જ્યારે ટ્રાયજેમિનલ નામની એક મુખ્ય ચેતા એક્ટિવ થઈ જાય છે અને જેવી એ એક્ટિવ થાય એટલે એક ચેઇન રિએક્શન શરૂ થઈ જાય છે. પહેલાં સોજો આવે છે, પછી લોહીની નળીઓ પહોળી થાય છે અને મગજ આ બધા સિગ્નલને ભેગા કરીને એને એક ધબકતા દુખાવા તરીકે રજૂ કરે છે. એટલું જ નહીં, આની અસર વેગસ ચેતા પર પણ પડે છે અને એના કારણે જ આપણને ઉબકા અને ઉલટી જેવો ફીલ થાય છે.
પણ રાહ જુઓ, વાત અહીં પૂરી નથી થતી. માથાનો દુખાવો મટી જાય પછી પણ એક હેંગઓવર જેવી હાલત રહે છે. આપણે એના વિશે પણ વાત કરીશું અને પછી એ પણ જોઈશું કે આખરે એવા કયા કારણો છે, જેને ટ્રિગર્સ કહેવાય છે, જે આ આખા માઇગ્રેન ચક્રને શરૂ કરી દે છે.
તો મુખ્ય દુખાવો ઓછો થઈ જાય એ પછી શરૂ થાય છે પોસ્ટડ્રોમ તબક્કો. આને સામાન્ય રીતે લોકો માઇગ્રેન હેંગઓવર પણ કહે છે. અને સાચું માનો તો આ ક્યારેક માથાના દુખાવા જેટલો જ પરેશાન કરી શકે છે. આમાં વ્યક્તિને જબરદસ્ત થાક લાગે, ચક્કર આવે અને કોઈપણ વાત પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બની જાય છે.
તો આ હુમલાઓ શરૂ કઈ રીતે થાય છે? આના માટે જે કારણો જવાબદાર હોય છે એને ટ્રિગર્સ કહેવાય છે. અને આ ટ્રિગર્સ કંઈ પણ હોઈ શકે છે, જેમ કે ઓફિસમાં વધારે પડતો સ્ટ્રેસ કે પછી ટાઈમ પર જમવાનું ચૂકી જવું. ઘણા લોકો માટે તો હવામાનમાં થતો ફેરફાર કે પછી કોઈ તીવ્ર સુગંધ પણ ટ્રિગર બની શકે છે. સૌથી અગત્યની વાત એ છે કે દરેક વ્યક્તિ માટે આ ટ્રિગર્સ અલગ અલગ હોય છે અને એમને ઓળખી લેવા જ માઇગ્રેનને રોકવા તરફનું પહેલું અને સૌથી મોટું પગલું છે.
તો આ બધું સાંભળીને એવું લાગે કે આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી. પણ સારા સમાચાર એ છે કે એવું બિલકુલ નથી. માઇગ્રેન પર કંટ્રોલ મેળવી શકાય છે. નિરાશ થવાની કોઈ જરૂર નથી, કારણ કે માઇગ્રેનને મેનેજ કરવા અને એના હુમલાઓને રોકવા માટે આજે ઘણી બધી અસરકારક રીતો અને સારવાર ઉપલબ્ધ છે.
સારવારને આપણે મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલી છે તીવ્ર સારવાર. આને આપણે ફાયર ફાઇટર કહી શકીએ. જેવું માથું દુખવાનું શરૂ થાય, એટલે કે આગ લાગે, ત્યારે તરત જ આ દવાઓ લઈને એને બુઝાવી દેવાની. અને બીજી છે નિવારક ઉપચાર. આ એક પ્રકારનું ફાયર પ્રૂફિંગ છે, એટલે કે નિયમિત દવાઓ લઈને આગ લાગે જ નહીં એની તકેદારી રાખવી.
અને ખાસ કરીને જ્યારે તીવ્ર સારવારની વાત આવે ત્યારે એક વાત યાદ રાખવી ખૂબ જ જરૂરી છે: ટાઈમિંગ. સમય જ બધું છે. આ કોટ પણ એ જ કહે છે. દુખાવાનો જેવો પહેલો સંકેત મળે, તરત જ દવા લેવી જોઈએ. જો રાહ જોવામાં આવે અને દુખાવો વધી જાય, તો પછી એને કંટ્રોલ કરવો એ ભાગતી ટ્રેનને રોકવાનો પ્રયત્ન કરવા જેવું અઘરું બની જાય છે.
પણ દવાઓ કરતાં પણ વધારે અગત્યનો છે નિવારણનો પાયો, અને એ છે આપણી જીવનશૈલી. આ સાવ નાની નાની લાગતી આદતો છે, પણ એ બહુ જ શક્તિશાળી છે. જેમ કે રોજ એક જ સમયે સૂવું અને ઉઠવું, દિવસભર પૂરતું પાણી પીવું, સ્ટ્રેસને કંટ્રોલમાં રાખવો. યાદ છે, આપણે પેલી હાઇપોથેલેમસની વાત કરી હતી, મગજના કમાન્ડ સેન્ટરની? બસ, આ બધી સારી આદતો એ કમાન્ડ સેન્ટરને શાંત અને સ્થિર રાખવામાં મદદ કરે છે. અને જો એ સ્થિર રહે તો હુમલાનું જોખમ આપોઆપ ઘટી જાય છે.
તો અંતમાં એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ. શું એક સાદી હેડેક ડાયરી રાખવું એ કોઈના પણ પોતાના માઇગ્રેનના કોયડાને ઉકેલવાની માસ્ટર કી બની શકે છે? આ એક નાનકડો પ્રયત્ન છે, પણ એ પોતાના ટ્રિગર્સ અને પેટર્નને સમજવા માટે અને આખરે પોતાની જિંદગી પર કંટ્રોલ પાછો મેળવવા માટેનો એક ખૂબ જ શક્તિશાળી રસ્તો સાબિત થઈ શકે છે.